ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષામાં નાના વરાછા ખાતે આવેલા તપોવન વિદ્યાલયના વિદ્યાર્થીઓએ પણ બાજી મારી છે અને શાળાનું નામ રોશન કર્યું છે. ત્યારે આ સમયે પ્રિન્સિપાલે વિદ્યાર્થીઓને મીઠું મોઢું પણ કરાવ્યું હતું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહની માર્ચ 2023માં પરીક્ષા લેવાઈ હતી, જેનું પરિણામ આજે એટલે કે બુધવાર તારીખ 31મી મેના રોજ જાહેર કરાયું હતું. શિક્ષણ બોર્ડ દ્વારા સમયસર આ વખતે બોર્ડના પરિણામો જાહેર કરાયા છે. ત્યારે સુરતના નાના વરાછા ખાતે આવેલા તપોવન વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં પણ બાજી મારી છે. સુરતના નાના વરાછા ખાતે આવેલી તપોવન વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં A1 અને A2 grade મેળવવામાં સફળતા મેળવતા શાળા સંચાલકો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને કાજુ કતરી સાથે ફટાકડા પણ ફોડવાયા હતા.
જે મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજરોજ એચએસસી માર્ચ 2023નું જે પરિણામ જાહેર થયું છે, એમાં અમારી શાળાની અંદર 26 બાળકો A1 grade પ્રાપ્ત કર્યો છે, 148 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે અને 100 કરતાં વધારે વિદ્યાર્થીઓએ 99+ પીઆર મેળવેલા છે. શાળાનું કુલ પરિણામ 97.14% છે. ગયા વર્ષે ગત વર્ષ કરતાં આ વખતે 14% પરિણામ ગુજરાત બોર્ડનું ડાઉન છે અને કુલ 74% જેટલું પરિણામ સમગ્ર કેન્દ્રનું રહ્યું છે. અને જેની અંદર અમારી આ વિદ્યાર્થીઓએ જે સફળતા પ્રાપ્ત કરી છે એની પાછળ અમારા શિક્ષકોએ ખૂબ સારી એવી મહેનત કરી છે, વિદ્યાર્થીઓએ એટલી સારી મહેનત કરી છે અને શાળા સંચાલક મંડળ તરફથી પણ પૂરો સહકાર, વાલી તરફથી પણ પૂરો સહકાર પ્રાપ્ત થયો છે અને પરિણામે આ સફળતા અમને પ્રાપ્ત થઈ છે.
શાળામાં કઈ રીતની મહેનત કરાવવામાં આવતી હતી વર્ષ દરમિયાન?
વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓને પહેલેથી જ રેગ્યુલર સિલેબસ અને ડિસેમ્બર સુધીમાં અભ્યાસક્રમ પૂર્ણ થઈ જાય ત્યાર પછી જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં બોર્ડની પરીક્ષાની પહેલાં સતત રિવિઝન, પેપર પ્રેક્ટિસ અને વિદ્યાર્થીને નાનામાં નાની કોઈ ક્વેરી હોય તો અમારા દરેકે દરેક વિષયના શિક્ષકો નાનામાં નાનો ડાઉટ પણ વિદ્યાર્થીને ક્લિયર કરતા હતા. એના કારણે જ એકાઉન્ટ, સ્ટેટ, બીએ અને એસપી વિષયની અંદર વિદ્યાર્થીઓએ 100માંથી 100 ગુણ પ્રાપ્ત કર્યા છે.
અને આ વર્ષે બોર્ડનું પરિણામ ઓછું આવ્યું છે, તેનું શું કારણ તમે માનો છો?
એમનું મુખ્ય કારણ છે, આ વિદ્યાર્થીઓ જ્યારે ધોરણ 10ની અંદર હતા ત્યારે ઓલ ઓવર વર્લ્ડની અંદર કોવિડની સ્થિતિ હતી, જેના કારણે વિદ્યાર્થીઓને માસ પ્રમોશન મળ્યું હતું અને આ વિદ્યાર્થીઓ ધોરણ 12ની આ પરીક્ષા આપી હતી. કદાચ એમના કારણે પણ આ પરિણામ થોડું ડાઉન આવ્યું છે એવું માની શકું છું.
ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, તો સુરતના વિદ્યાર્થીઓ સમગ્ર ગુજરાતમાં નામના પણ મેળવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.